હાલો, તે એમ કહું છું કે આ આપણે ચાંદલામાં જવાનું છે તો તું શું પહેરવાની છો? તારો ઓલો 3500 વાળો નવો ડ્રેસ લીધો ઈ? ઠીક, મેં કીધું લે પૂછી જો, સાડી પહેરવાની છો કે ડ્રેસ? હા તે કાંઈ નહીં, તૈયાર હાથે થવાની છો કે પાર્લરમાં? લે, પાર્લરમાં તૈયાર થવા જવાની છો? હારું લે, કાંઈ નહીં હો, લે હું મોટી બેનને ફોન કરીને પૂછી જોઉં. હલો મોટી બેન, એમ કહું છું કે આ ચાંદલામાં જવાનું છે તે તમે શું પહેરવાના છો? સાડી પહેરવાના છો કે ડ્રેસ? એમ મેં કીધું પૂછી લઉં તો આપણે બધા હરખું પહેરીને. ઓલી નાનીને પૂછ્યું ને તે ઈ તો 3500 વાળો ડ્રેસ એને નવો લીધો ને એ પહેરવાની છે, પાર્લરમાં તૈયાર થવા જવાની છે. બોલો, આપણે બેયને તો કાંઈ નથી જવું, આપણે તો હાથે થઈ જશું. તમે શું પહેરવાના છો? તમારા નણંદનો ડ્રેસ લઈ આવ્યા છો 7000 વાળો? તે મારે તો કાંઈ નથી, મેં તો ઓલી 1500 ની કુર્તી લીધી ને ઈ છે. કાંઈ નહીં, હાલો હું કાંઈક ગોતું હો હવે. ક્યાં ગયા સુરેખાબેન? તે એમ કહું છું કે તમે ઓલો સેલમાંથી 15,000નો ડ્રેસ લીધો છે ને, તે તમારે ન પહેરવો હોય તો મને ઘડીક આપજો ને. આ મારે છે ને મારા ભાઈને ચાંદલામાં જાવું છે, મારા ભત્રીજીને ચાંદલો છે. તે મારા બેનુને ફોન કર્યો તે એ હેવી હેવી ડ્રેસ પહેરવાનું છે. મારે તો હેવી ડ્રેસ છે ને, મેં તો સાડી લીધી હતી. તે મેં કીધું સાડી પહેરીને જાઉં, પણ એ બે હવે ડ્રેસ પહેરવાનું છે, મારે ડ્રેસ પહેરવો પડે. મેં કીધું લે સુરેખાબેનનો લઈ આવું, ઘરે હોય તો સારું સારું છે, તમે ઘરે જ છો. તે મને જરીક કાઢી દો ને, મારે ઘડીક 2 કલાક પહેરવો છે ઊભા પગે, ત્યાં જમીન તરત પાછું આવવું છે. તે કાઢી દેજો હો. લ્યો હું કઢાવડાવું, ઊંડો મૂક્યો હોય તો. હા તે લ્યો કઢાવું. એ જો તો રેણુકાબેન, આ ડ્રેસ કેવો લાગે છે? હા, મારો નથી, સુરેખાબેનનો જ છે. આ મારે છે ને મારા ભત્રીજીને ચાંદલામાં જવાનો છે, તે મેં કીધું લાઈ એનો માગી આવું. આ એ હમણાં 2 દિવસ પહેલા 15,000નો સેલમાંથી ન લઈ આવ્યા એ છે. લેવા ગઈ ને તે ઘડીક તો ગમ્યું નહોતું, તરત બગડી ગયું હતું. પણ એ આપણી વસ્તુ કેટલી વાર લઈ જાય ખબર છે? મારી ઓલી 150 રૂપિયાની બંગડી મેં પોર નહોતી લીધી, એ તો એણે કેટલી વાર માગી માગીને પહેરી લીધી હશે બોલો. પછી આપણે એનું લઈ આવીએ જ ને. મેં તો કીધું ગમે કે ન ગમે, આપણે છે ને માગીને પહેરી જ લેવો છે. ને મારે ઘડીક ઊભા પગે પહેરવો છે. અને હું શું કહું છું, તમારી પાસે ઓલો વાળ સીધા કરવાનો ચીપિયો છે ને, તે મને જરીક ફેરવી દેજો ને. આ મારા બેનું છે ને પાર્લરમાં તૈયાર થવા જવાની છે, મારે કાંઈ જવું નથી. મેં કીધું હું પાર્લરમાં તૈયાર થવા જવાનું નામ લઈશ ને તો આ લાલુ પપ્પાને ત્યાં ઘરે બેઠા બેઠા ઉપાધિ થવા મળશે, એને ત્યાં જઈને ખાવું નહીં ભાવે, પૈસા જાહે ને ખીચામાંથી. તે મેં કીધું હું હાથે થઈ જાઉં, મારે કાંઈ પાર્લરમાં નથી થાવું. ઓય હાલો ઉતાવળ રાખો, આમ જો 7 તો ઘરે ને ઘરે વાગી ગયા, ત્યાં 7 વાગે ને ત્યાં પોગવાનું કીધું તું મારા ભાઈએ. અને મારા બેન તો છે ને ક્યારનું પોગી ગયું છે, 6 વાગ્યાનું મને ફોન કરે છે ક્યારે આવ્યો છો, ક્યારે આવ્યો છો. એ તો ત્યાં મળ્યો હશે ફોટા પડાવવા. આ તમે છો ને ઉકલો નહીં, એટલી વાર લગાડો. અત્યારે છો ને હાલવા ટાણે આ તાર પપ્પા માવો બનાવવા બેઠા, લે વેલો બનાવીને ન ફાકડો મારી જવાય તો હું આનું છે ને કામ જ એવું છે, એક નંબરના લપડા છે. આપણા પિયરમાં પ્રસંગ હોય ને તે કોઈ દી છે ને તાર પપ્પા આપણને ટાણે ભળવા ન દે, એ હાથે કરીને મોડું કરાવતું હોય, લપડા જેટલા છે.
તે તમારે આવવું છે કે નહીં? હવે ઉતાવળ રાખો ને, નકર જો હું લાલુ તો જઈશું. તમારે છે ને આવવું હોય તો હાલ આવજો વાહે, અને આ ઘરે ખાઈ લેજો. તો હું આની વાટે તો આપણે મોડું થાય.